કડોદરા GIDC પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેમાં 50 ચોરાયેલા મોબાઈલ ફોન સફળતાપૂર્વક તેમના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. આ મોબાઈલની કુલ અંદાજિત કિંમત રૂપિયા 8,01,000 છે.
કડોદરા GIDC પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કર્યું હતું. આ પહેલ નાગરિકોની ચોરાયેલ મુદ્દામાલ પાછા મેળવવા અને પોલીસ જાહેર સંબંધોને મજબૂત બનાવવા માટે કડોદરા GIDC પોલીસની ઊંડી પ્રતિબદ્ધતા દર્શાવે છે. આ ભાવનાત્મક પ્રસંગે પીઆઈ ભાવિક શાહ, પીએસઆઈ ભૂપેન્દ્રસિંહ વાઘેલા અને અન્ય પોલીસ કર્મીઓએ મળીને ચોરાયેલ મોબાઈલ ફોન તેમજ તેમના મૂળ માલિકોને સોંપ્યા. આ દરમિયાન પીડિતોના ચહેરા પર ખુશી અને રાહત સ્પષ્ટપણે દેખાઈ રહી હતી. પોલીસ ટીમે આ મોબાઈલ ફોનને ટ્રેક કરવા અને પુનઃ પ્રાપ્ત કરવા માટે અથાગ પ્રયત્નો કર્યા હતા. આ કાર્ય તેમની મહેનત, સમર્પણ અને તકનીકી કુશળતાનો ઉત્તમ પુરાવો છે. આવા કાર્યક્રમો પીડિતોને તેમની ખોવાયેલી મિલકત પાછી મેળવવામાં મદદ કરે છે. એટલું જ નહીં, પરંતુ સામાન્ય લોકોમાં પોલીસ પ્રત્યેનો વિશ્વાસ અને સદભાવના પણ વધારે છે. કડોદરા GIDC પોલીસ સ્ટેશન તરફથી નાગરિકોને વિનંતી કરી કે તેઓ તેમના માલ મિલકતની સલામતી માટે સતર્ક રહે અને કોઈપણ ચોરી કે નુકસાનની જાણ તાત્કાલિક પોલીસને કરે, જેથી સમયસર યોગ્ય કાર્યવાહી કરી શકાય.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, Surat.
કડોદરા GIDC પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને જે માલિકો છે, જેમના મોબાઈલો ચોરી ગુમ થયા હતા કે ખોવાઈ ગયા હતા, એવા જે મોબાઈલો છે એ સીઈઆઈઆર પ્રોજેક્ટ અંતર્ગત પરત મેળવીને અને આજરોજ કડોદરા GIDC પોલીસ સ્ટેશનમાં તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને ટોટલ રિકવર કરેલ 50 મોબાઈલ જે એમના માલિકો છે, મૂળ માલિક, એમને પરત કરવામાં આવેલ છે, જેની કિંમત ટોટલ 8,01,000 છે, જે આજરોજ આ પ્રોગ્રામ કરીને એમને આપવામાં આવેલ છે. એમના માલિકોને મોબાઈલ પરત કરવામાં આવેલ છે. ગયા વર્ષે 2024માં ઓગસ્ટ મહિનામાં કડોદરા GIDC પોલીસ સ્ટેશનના ચલથાણ ખાતેથી એક બાઇક ચોરી થયેલ, જે બાઇકને ટેકનિકલ અને હ્યુમન સોર્સિસના આધારે બાઇક ચોર પકડીને બાઇકને રિકવર કરવામાં આવેલ, જે બાઇક આજે તેના મૂળ માલિક કોર્ટનો હુકમ લાઈન પરત છોડાવવા આવતા તેમને તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને અને જે એમનું યુનિકોર્ન બાઇક છે એમને આજે પરત કરવામાં આવેલ, જેની કિંમત ટોટલ 70,000 છે. તે મૂળ માલિકને આજે તેરા તુજકો અર્પણ પ્રોગ્રામ રાખીને એમનું ચોરાયેલું બાઇક રિકવર કરીને શોધીને પરત કરવામાં આવેલ છે.
Thank you to Kadodara police. Is it मेरा फोन 2 साल से गायब था, मैंने पाने की उम्मीद एकदम से खो दी थी, लेकिन is it Kadodara police की वजह से मेरे को मेरा फोन वापस मिल गया और मेरे बहुत सारे डॉक्यूमेंट्स और बहुत कुछ चीजें जो इसमें थी, जो मेरे को मिलनी मतलब बहुत जरूरी थी, जो मेरे को कड़ोदरा पुलिस की वजह से मिल पाई। Thank you so much.
रेखा, मेरा नाम रेखा यादव है। मेरा फोन मई के महीने में गुम हुआ था, तो मैंने थाने में आके, भूरी गांव थाने में आके मैंने एप्लीकेशन दी। उसके बाद सर लोगों ने मेरा फोन ढूंढ के मुझे वापस दिया। उसके लिए जो बहुत हाँ सर, वो बहुत मेहनत करके फोन ढूंढे। हम लोग का इतना सेवा करते हैं, इनके लिए बहुत अच्छा किए। कम से कम हमारा फोन मिल गया। उन्हीं के वजह से तो हम लोग का फोन मिला, नहीं हम कहाँ ढूंढ पाते।